સાહેબ, ચકલા કોઈ દી બાજ ન બને તો સાહેબ ચકલા પતંગ કઈ રીતે ચગાવે? હે ભાઈ, ચકલા બાજ ન બને તો ચકલા પતંગ કઈ રીતે ચગાવે? પણ સાહેબ, આ ચકલા પતંગ ચગાવતા નથી સાહેબ, આ રાણો પતંગ ચગાવે છે. અને આજે છે મિત્રો ઉત્તરાયણ, અને ઉત્તરાયણના દિવસે તમને ખબર હોય છે કે લોકો બસ ધાબા ઉપર ચડી જતા હોય છે સાહેબ પતંગ ચગાવવા માટે ને પણ અત્યારે સાહેબ વિરોધની વચ્ચે રાણો પણ રાણાની રીતે છે હો સાહેબ. ગમે એટલો લોકો વિરોધ કરે, એકાવન લાખ રૂપિયાનું દાન કરી દીધું, પણ સાહેબ ખરેખર રાણો રાણાની રીતે છે ને પતંગ ચગાવતા ચગાવતા મિત્રો બ્રિજદાન ગઢવીને જે કીધું છે ને સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છો સાહેબ, પછી તમને એવું લાગશે કે હા ભાઈ અમારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારા ભાઈઓ જમીન તો સરકી જશે ને, કેમ કે વાત જ એવી છે. તો પછી તો હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. દેવાયત ખવડના વિરોધમાં અત્યારે અનેકો વિડીયો બનતા હોય છે, પણ અત્યારે સાહેબ સોશિયલ મીડિયાની અંદર અત્યારે તમને ખબર છે કે ખાસ કરીને ઉત્તરાયણ છે ને ઉત્તરાયણ ચાલતી હોય ત્યારે સાહેબ તમને ખબર છે કે અત્યારે દેવાયત ખવડ પતંગ ચગાવે. હા ભાઈ ચગાવે, ન ચગાવે એવું તો અમુક વાર જ બને, પણ આ વખતે સાહેબ પતંગ ચગાવી છે, ભલે ગમે લોકો વિરોધ કરતા હોય. બે રીતે મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ચર્ચામાં છે. એક તો પહેલાં એમને કરેલું એક મહત્વપૂર્ણ અન્ન જે મહત્વપૂર્ણ દાન એકાવન લાખ રૂપિયાનું, એ દાનના કારણે મિત્રો એક ચર્ચાનો વિષય બન્યા છે. બીજો કે બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો વિરોધ છે, એનામાં પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. તો અત્યારે મિત્રો ઉત્તરાયણ હતી ને આજે રાણાએ પતંગ પણ ચગાવી છે અને પતંગ જોરદાર હથ્થા મારી મારીને કાપી છે મિત્રો. અને અનેકો લોકોના મિત્રો અલગ અલગ શોખ હોય છે, લોકોને પતંગ ચગાવવાના શોખ હોય છે, કેટલાક લોકોને લૂંટવાનો શોખ હોય છે. મારી જેમ પતંગ ચગાવવાની નહીં પણ આવે એટલે સાહેબ લૂંટવા ચડે દોડવાનું, એ સાહેબ મારા જેવાના કામ હોય છે. તો અત્યારે સાહેબ રાણા એવું જ કીધું છે કે આને લઈને સમાધાન થઈ ગયું છે, કોઈએ ખોટા વિડીયો બનાવવા નહીં. બંને ભાઈઓએ હાથ પણ મિલાવી લીધો છે. કાઠી સમાજ અને ગઢવી સમાજની મિટિંગ પણ થઈ ગઈ હતી ને એમાં પણ નવો ખુલાસો આવ્યો હતો. બંને કલાકારોને પ્રેમથી સમજાવ્યા છે કે તમારે આગળ કોઈ વિશે બે શબ્દો ન બોલવા જોઈએ, કેમ કે તમે બોલશો તો લોકો તો વિરોધ વધારશે, એમાં કાંઈ સંકેત છે નહીં. તો અત્યારે બે રાણા એટલું કીધું છે. બાકી તમે શું કહેશો આપણા દેવાયતભાઈ માટે દિલથી કોમેન્ટ કરજો અને એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે એને લઈને મિત્રો કોમેન્ટ કરજો. બાકી મળીશું નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.